કચ્છ કાઠિયાવાડ એટલે સંત શુરા ને દાતારોની ભૂમિ. ગામડે ગામડે અનેક પાળિયા ઊભા છે અને પાળીએ પાળીએ કંઈક શૌર્યકથા અને લોકવાર્તાઓ ધરબાયેલી પડી છે. કવિ દાદબાપુ નોંધે એમ, સાવ અલગ તાસીર છે આ ભૂમિની. અહીંયા મહાભારત વાવો ને ગીતા નીકળે. જનક જેવા આવીને જો હળને હાકે તો હજી પણ આ ધરતીમાંથી સીતા નીકળે. ખરેખર એક અલગ જ તાસીર ધરાવતી આ ભૂમિ ઉપર અનેક વિભૂતિઓએ જન્મેલ અને એમના જીવનની મહત્વની ઘટનાઓ વર્ષો સુધી લોકજીભે હચવાઈ રહેલી. પરંતુ નવી પેઢીઓ ધીમે ધીમે લોક સાહિત્યથી વિમુખ થતા આ વાતો ભૂલાતી જાય છે. ઘણા લેખકોએ ગામડે ગામડા ખૂંદી, નેસડે નેસડે જઈ અને લોકવાર્તાઓને કાગળે ન મઢી હોત તો કદાચ અત્યારે આવી આપણી લોકવાર્તાઓ ભૂલાઈ ગઈ હોત અને સાથે સાથે એમાં રહેલ ઐતિહાસિક એટલે કે ઇતિહાસનું જે તત્વ છે એ પણ ભૂલાઈ ગયું હોત. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આપણા લોક સાહિત્યની આવી જ એક વાત સાંભળવાના છીએ જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલું છે. આપણે જે વાત સાંભળવાના છીએ એ આપણા લોક સાહિત્યની લોકવાર્તા છે. આ વાતની અંદર પાત્રોના સ્પષ્ટ નામ નથી આપેલા. કદાચ તમે જો લોક સાહિત્યના શોખીન હશો તો તમારા વડીલો પાસેથી ક્યારેક તમે આ વાત સાંભળી હશે અને કદાચ તમને નામ ખબર હોય કે આ કોણ હતા તો અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. બાકી આપણી આ લોકવાત છે અને આ બનેલી કોઈ સત્ય ઘટના છે, એનો જ પ્રસંગ છે. પણ હા, એ વાત સ્પષ્ટતાથી ન કહી શકીએ કે આ વાત કઈ જગ્યાએ બની હતી અને જે લૂંટવા આવેલા માણસો હતા એ કોણ હતા. એમ છતાં જેમ હંમેશા કહું છું એમ, રાજહંસ જેમ દૂધ અને પાણીમાંથી દૂધ ગ્રહણ કરી લે અને પાણીને રહેવા દે છે, એના જેમ આપણા લોક સાહિત્યમાંથી આપણે જે ગ્રહવા યોગ્ય તત્વો હોય એનું ગ્રહણ કરવું અને જેનું કંઈ કામ નથી એને ત્યાં જ રહેવા દેવા. કોડીલી ને યૌવનભરી સુંદરીઓના કંઠમાંથી મીઠા સરોદે ગવાતા ગીત વનવગડાને વીંધી અને ચોમેર ફેલાઈ જતા ને દૂર દૂર ગામમાં ઘરના ખૂણામાં કે મેડીની અટારીમાં લગ્નના સપના સેવતી, પતિના ચહેરા મોરાની અનેક અટકળો કરતી એ નવવધૂને જાણે સંભળાવવા સંદેશાવાહક બની જતી હોય એમ એ ધીમું ધીમું ગુંજતા હતા. આનંદમાં મસ્ત બનેલી સ્ત્રીઓની હલકે વાતાવરણમાં નશો ઉભરાતો. ગાડાવાળા બળદને દોડાવી એકબીજાની આગળ નીકળી જવાની દોડ કરતા હતા. ગાડામાં બેઠેલા જાનૈયા પોતાનું ગાડું આગળ જાય તો બળદને ઘી ગોળ ખવડાવવાની મીઠી વાતો કરી અને ઉશ્કેરતા હતા. પૂંછડું પકડતા જ બળદો ચારેય પગે થતા અને ડુંગર ગાળીના માર્ગ ઉપરના પથ્થરને દળી નાખી ગાડા આગળ ને આગળ દોડ્યા જતા હતા. સૂર્યનારાયણ ઉગીને હમા થાય ત્યાં તો જાનના ગાડા ગામને ગોંદરે આવીને ઉતર્યા. આખી રાતનો થાક અને ઉજાગરો હોવાથી સૌના અંગમાં સહેજ શિથિલતા અને આળસ આવ્યા હતા. ઈ વેવાઈઓના સ્વાગતથી ઓસરી ગયા. પાહે પિયાવે સૌએ નાઈ ધોઈ અને કપડાં પહેર્યા ને પરણવાના કોડ ભર્યો, પીઠી ભર્યો વરરાજો કપડાં કાઢવા પોતાના ટ્રંકનું તાળું ઉઘાડવા લાગ્યો. કોડીલા વરરાજાએ કપડાં પહેર્યા. આજે એનો મહાન પ્રસંગ હતો. અમૂલી તક હતી. મા બાપનો ઈ એકનો એક દીકરો હોવાથી લાડ કોડમાં ઉછરીને એ શોખીન બન્યો હતો. અત્યારે તો કોઈ રાજકુંવર ઊભો હોય એમ શોભી રહ્યો હતો.
જાનડીઓની કપડાં પહેરવાની હરીફાઈ, જાનૈયાઓની વેવાઈઓને મળવાની ધમાલ અને યુવાનો તથા બાળકોની કોરડ ઉપર તરાપ મારવાની ઉત્કંઠામાં સૌ પોતપોતાનામાં પડી ગયું હતું. વરરાજાએ જૂના કપડાં માથા હુંધી ભરેલી ટ્રંકમાં દાબી દાબીને મૂક્યા. મહા મુસીબતે બંધ થતા ટ્રંકનું ઢાંકણું એણે દબાવ્યું અને કપડામાં નીચે ભરેલું દારૂખાનું દબાતા અવાજ થયો, જાણે વીજળી પડી હોય અને કડાકો થાય એમ ટ્રંક તૂટી ગયો. અંદરના ભરેલા ભીતિયા બંદૂકની ગોળીઓ પેઠે છૂટ્યા અને મશીન ગનની ઝાળ વરસે એમ બધું દારૂખાનું હળગી ગયું. વરરાજાની છાતી વિંધાઈ ગઈ, કપડામાં અંગારા ઉઠ્યા અને એ ઓય ઓય એમ કરતો ઉછળીને પછડાયો. હાય હાય માડી એમ કરતીકને વરની માં દોડી. કપડાના ભાન વિહોણી પુત્ર વાત્સલ્યથી ઉભરાતી માતાનું કાળજું ચીરાઈ ગયું. એણે વરરાજાનું માથું ખોળામાં લીધું. ઘડી પહેલાનો કિલ્લોલ શોકના પડદા પાછા દટાઈ ગયો, જાણે ધરતીકંપ પછીનો શૂનકાર. સૌની આંખમાં હર્ષને બદલે ચિંતા હતી, ચહેરા ઉપર ઉલ્લાસને બદલે ગમી હતી. જાનડીઓના કંઠમાંથી ગીતના સરોદો ઉપડતા જ થંભી ગયા અને જાનની આસપાસ મૃત્યુના ઓળા ઉતરી અને વરરાજાને ડરાવવા લાગ્યા. ભૂંડું થઈ ગયું એમ કહી માએ એના કપાળ ઉપર હાથ ફેરવો. દુખતા કણહતા યુવાને પગ તરફડાવ્યા. રગોના ખેંચાણે એના સારાય દેહમાં વ્યાકુળતા વધી અને ચોધાર આહુડે રડતા મા બાપ હારુંય આખુંય જીવન હારી બેસવાની પળે પહોંચ્યા. ગામમાંથી માણસોના પૂર ઉમટ્યા. વૈદ હકીમોની ધમાલ શરૂ થઈ. વરરાજાએ આંખો ફાડી અને મા સામે જોયું. દુઃખપૂર્ણ આંખો સામે મીટ માંડી ભાવીને આધીન બની જાણે સૌની માફી માંગતો હોય એમ એણે હાથ જોડ્યા. એના દેહને કળ નહોતી. એણે વિંધાઈ ગયેલી છાતી ઉપર હાથ મૂકી ઘા દાબ્યા ને વેદનાની એક જ છેલ્લી ચીસ નીકળી જતા એ નિષ્પ્રાણ થઈ ગયો. મા બાપના જીવન લૂંટાઈ ગયા. સારોય સંસાર બારવટીયો નષ્ટ કરી ગયો. ઊભું રાખે, હાંભળતો નથી. રાતના અંધારામાં ઝાડના ઓળા ભૂત જેવા બિહામણા દેખાતા. ચોમેર ઊભેલી ડુંગરની ખોપોને સામે દેખાતી ડુંગર ગાળીમાંથી પડછંદા બોલતા. ચોમેર થતી હિંસક પશુઓની ચીસો અને ગર્જના કાળજા ફફડાવી મૂકે એવી ભયંકર હતી અને પુત્ર શોકમાં ડૂબી ગયેલી જાનના ફફડાટ શમી ગયા હતા. આવા ભારે દુઃખમાં સાધારણ ચિંતા એને હાંભરે કાંઈ? અસ્તવ્યસ્તપણે ગાડામાં રડતીને માથા નાખી દીધેલી જાનડીઓ ઝબકી ઉઠી અને આગલા ગાડામાં બેઠેલા પુરુષે આંખો ચોળતા સામે જોઈને પૂછ્યું, કોણ ઈ? તારો બાપ એમ કહી આવનારે બળદનો મોવડો પકડ્યો. ગાડું થંભ્યું. ગાડા ખેડૂત ધ્રુજી ઉઠ્યો. સામે દેખાતી જામગરીએ એનું કાળજું ફફડાવી મૂક્યું. એ ભયભીત આંખે તાકી રહ્યો ને મોઢે બુકાની બાંધેલો 5 હાથ પૂરો પડછંદ આદમી હાથમાં જામગરી હળગાવેલી બંદૂક લઈ અને પડખે ચડ્યો.
ગાડાની હેડ નેડમાં થંભી ગઈ. તમામ ગાડામાંથી એક સાથે પ્રશ્ન ઉઠ્યો, હું? હું? અને વગડામાં ચોમેર દોડાદોડ કરતી અંધારી રાતને લીસોટા પેઠે ચોમેર ઢળતું ને પથરાતું અંધારું કોઈ કાળ જેવું ભયંકર હતું. વનવગડાની ઝાડીમાં થતા ખખડાટ એકલ દોકલને ફડક બેહાડી દે એવા નિર્જન સ્થાનમાં જાનના ગાડા થંભેલા જોઈ અને સૌ ચમકી ગયા. પહેરેલા ઘરેણાં હાથ ફેરવી અને તપાસી જોયા ને કાયા કરતા માયાનો ભય વધુ ગણી કેટલાક ઘરેણાં કપડામાં સરકાવવા માંડ્યા. લૂંટારા માણસોની ટોળી હાકલા પડકારા કરતી એ ડુંગરાઓની ઓથેથી ધસી આવી. બ્રાહ્મણોના હાંજા ગગડી ગયા અને ખડકેલા શરીર ગારા જેવા થઈ ગયા. મોં ઉપર દેખાતા શોકમાં ભીતિની છાંટ ઉડી અને ચિત્રકારને દોરવા જેવા ચિત્રો સૌના ચહેરા ઉપર અંધારામાં ઢંકાઈ રહ્યા. કાળદૂત જેવા લૂંટારાઓએ જાનને ઘેરી લીધી. ચોમેર ગોઠવાઈ ગયેલા માણસોએ નપાણિયા જાનૈયા સામે જોઈ અને અટ્ટહાસ્ય કર્યું ને ઝાડી એમાં સૂર પુરાવતી હોય એમ એના પાંદડામાં પડછાટ પવનના હલ્લે અફળાઈને ઘોર ગર્જના જેવો અવાજ કાઢવા લાગ્યા. એક જ હાકલે સૌએ અંગ ઉપરથી દાગીના ઉતારવા હાથ ઉપાડ્યો, જાણે છેલ્લી વખત નિરખી લઈ એ મૃત્યુ પામતા વરરાજાની પેઠે સદાને માટે એમને તજી જતા હોય. એટલા વાલભર્યા દ્રષ્ટિપાતે એમના હૈયામાં વલોપાત શરૂ થયો. જીવન હરાઈ જતા હોય એવી કારમી વેદના એમને થઈ. વરરાજાના મૃત્યુ સમયે જેવો આઘાત એના મા બાપને થયેલો એથી દુઃખદ ઘા એમના હૈયામાં લાગ્યો. ઘરે જઈને શું મોં બતાવશું એ ચિંતા એમનું કાળજું કોરી ખાતી હતી. માગી લાવેલ ઘરેણાં પાછા નહીં સોંપીએ તો શી વલે થાહે એ વિચાર એમને ઊભો ને ઊભો બેફામ બનાવી મૂકતો. ઉતારા એમ કહેતા લૂંટારે કાંડું પકડ્યું અને 20એક વર્ષનો યુવાન ઝબકી ઉઠ્યો. એણે એની આંખો સામે મીટ માંડી ને આંખ બદલાઈ. એનામાં શૌર્યનો સંચાર થયો. એક જ આડું એણે ખેંચ્યું ને હથિયાર મળતા કાયર મનુષ્ય પણ ઉકળી હાલે એમ એણે અંગે અંગમાં થીજી ગયેલું લોહી વહેવા લાગ્યું. એની બોટીએ બોટી કંપી ઉઠી. સામે ઊભેલો લૂંટારો જનૂની બન્યો. એણે બંદૂક લાંબી કરી અને જામગરી ચાપવા જાય તે યુવાને આડું એના કાંડા ઉપર માર્યું ને લચકી જતું કાંડું કડ અવાજ કરતું કળ ચડી અને બેરું ખોડ બની ગયું. હાથમાંથી બંદૂક સરી પડી અને ચક્કર આવ્યા અને ધરતી ચાકડે ચડેલી લાગી અને એ પડી ગયો. યુવાને આડું એના માથા ઉપર ઝીક્યું ને શ્રીફળ વધેરે એમ એણે એની ખોપરી ફોડી નાખી. વરરાજા જેવો રંગે રોળાયેલો કપડાં એને આંખે દેખાયા અને એ જનૂની બની ગયો. એક ચીસે લૂંટારા એના ઉપર તૂટી પડ્યા. ઘા ઝીલતો એ મરણિયો બનેલો યુવાન આખા શરીરે હોરાઈ ગયો. વરરાજાની માના અંતરમાંથી હાય નીકળી પડી. એ હળી કાઢી અને ઝઝૂમતા લૂંટારાઓની વચ્ચે કૂદી પડી અને પેલા યુવાન ઉપર પડતા ઘા ઝીલી રહી. રહેવા દ્યો, રહેવા દ્યો એમ કરતી એ આડા હાથ ધરવા લાગી અને ખોળો પાથરીને વિનવણી કરતી હોય એમ એણે લૂંટારા સામે હાથ જોડ્યા. આ ધીંગાણું જોવા દોડ્યા આવતા ચંદ્રના તેજ ગિરિમાળાના શિખર પછવાડેથી ડોકિયા કરવા લાગ્યા અને આછા અજવાળામાં લૂંટારાએ બાઈની દુઃખપૂર્ણ આંખો નિહાળી.
સ્ત્રી ઉપર ઘા કરતો એ થંભ્યો. બાપુ, તમ તમારે લૂંટી જાવ, એમ કહેતી બાઈએ આંસુ ગળતી આંખે ધ્રુસકું મૂક્યું. લૂંટારો થંભી ગયો. લૂંટાણા પછી શો ભો? તમ તમારે લઈ જાઓ, બધું લઈ જાઓ. મોવડી ચોંક્યા. એનાથી પૂછાઈ જવાયું, કોણે લૂંટ્યા? જેણે આપ્યું એણે લૂંટી લીધા. અને બાઈ ચિરાઈ જતા હૈયે બેસી ગઈ. આભા બનેલા એ માણસે બોકાની કાઢી નાખી. એની લાંબી દાઢીના થોભિયાઓ ને અણીદાર મૂછોએ એના કરડા ચહેરામાં વધુ ભયંકરતા આણી. વગડો આખોય ભયના ઓળા પાથરવા લાગ્યો. જાનૈયાની આંખો ચમકી અને એમણે એને ઓળખ્યો. સૌના હાંજા ગગડી ગયા. નક્કી મોત આવ્યું. આપણને એકેયને જીવતા નહીં જવા દે. ને એક જ વિચાર એમના કાળજા ખોરી ખાવા લાગ્યો. નીચું જોઈ અને ડુસકા ભરતી બાઈના મોં સામે તાકી રહેલ લૂંટારાએ દુઃખપૂર્ણ અવાજે ફરી પૂછ્યું, હું થયું? લૂંટારામાં માણસાઈ આવતી હતી. દુઃખી માણસોના ઉદ્ગાર ઘણી વખત ઉત્કંઠા સાથે માણસાઈના અમી નિતારે છે. એ જડ અને અમીહીન હૃદયમાં કોમળતા અને દયાના અંકુર ફૂટ્યા. લાગણીવશ બનેલો એ આગેવાન નીચે બેહી ગયો. આટલું બધું? જાણે એના દુઃખે દુઃખી થતો હોય એમ અજબ નયને બધી વાત સાંભળી એણે આંસુ લૂછ્યા. એક જ તાળી પાડીને પોતાના માણસોને એણે વિદાય પડ્યા. જાણે કોઈને મળવા આવ્યા હોય એટલી શાંતિ અને સંતાપ સાથે સામે દેખાતા વાંકમાં નાની શી કેડીએ થઈ અને બધા સરી ગયા. ઉઠ બેન, એમ કહી એણે સ્ત્રીને ઉઠાડી, ગાડા વહેતા કરાવી પોતે વોળાવ્યો બની અને હારે હાલ્યો. ગામના પાદરમાં પ્રાંગણ ફૂટતા પહેલા પહોંચાડ્યા અને ડોકમાંથી હાર કાઢી અને બાઈના હાથમાં મૂક્યો. બેન, ભાઈની વીરપસલી. તરત એણે ઘોડું ખંખેરી મૂક્યું. બાઈની આંખો એની પાછળ તાકી રહી. હૈયામાંથી ઉછળતા વિચારે એનાથી બોલાઈ ગયું, લૂંટારો તે ઓલ્યો કે આ? એક એ વખતનો સમય હતો અને એક આ સમય છે કે એ સમયના લૂંટારાઓ પણ પોતાની મરજાદ રાખતા. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.